મેસેજ હતા કે તમારા બ્લોગ ડેલી નથી આવતા, એટલા માટે કે મને ગુજરાતી સમજમાં નથી આવતું એટલે હિન્દીમાં વ્લોગ બનાવો. તો તોય પછી એને નજીક આવ્યો ને પછી આમ જોઈને કે હે તમારો ક્યારે હતો?
ભગવાનને ખબર, મને એવું કઈ યાદ ન હોય.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. Welcome to my new vlog. Ganesh ઉત્સવ ચાલે છે તો બધાથી પહેલાં તમને બધાને ગણેશ ઉત્સવની હાર્દિક શુભકામના. અને બે ત્રણ જણાના મેસેજ હતા કે તમારા બ્લોગ ડેલી નથી આવતા, એટલા માટે કે હું જોબ કરું છું, નવથી છનો મારો જોબનો ટાઈમ હોય છે એટલે હું ડેલી નથી બનાવી શકતી, પણ હવે હું ટ્રાય કરીશ કે ડેલી વ્લોગ બનાવું એના માટે. હવે ગુજરાત બહારથી જે લોકોએ મને સબસ્ક્રાઈબ કરીને એ લોકોનો મેસેજ હતો કે તમારું મને ગુજરાતી સમજમાં નથી આવતું એટલે હિન્દીમાં વ્લોગ બનાવો. તો શું કહેવું ગુજરાતીઓનું, હું હિન્દીમાં વ્લોગ બનાવવાનું ચાલુ કરું કે ગુજરાતીમાં જ ચાલુ રાખું? તો તમે કમેન્ટ કરીને મને સજેસ્ટ કરજો. અને બે ત્રણ જણાએ મને સજેશન્સ આપ્યા હતા, એના માટે પણ thank you. હું પહોંચી ગઈ છું ઓફિસ, બધા ચા પીવે છે પણ હું કોફી પીવું છું એટલે ચા બને છે, તો હું હવે કોફી બનાવવા જવાની તૈયારી કરું છું. ચા બની ગઈ છે, કોફી બનાવું, ત્યાં સુધી તમે વ્લોગમાં કન્ટિન્યુ. આજ અંદર એમ નામ ખોલીને નથી જાવ, આવશે આવે તો. કાનુ છો, હાય કાનુ. મેં મા મમ્મી મેં કીધું હે ને આજે એમ નથી કરવું, બબડા આજ રાખો, નથી જાવું એમને. કેમ આટલી બધી વાર લાગી?
ત્યાંથી રાઈટ નાખો.
શાંત થઈ ગયો. હું ઓફિસથી ઘરે આવી ગઈ છું, પણ હું આજ મારા ઘરે નથી ગઈ, પણ મારા મામાના ઘરે આવી છું. તમે આગળ જોયું જશે વ્લોગ. આને જો હું આવી ને તો એને ડેલી જ ન ખોલી. કિશોર મામા એમ કીધું હતું કે યાદ નહીં ખોલે. મેં કીધું જોવું ખોલે. એમના પપ્પાને એમ કે હે ને મને ઓલું ખોલતા નથી ફાવતું, તો મને કે ઓલું આમ કરીને આમ ખોલ.
કિશોરભાઈ
ના, ઓલા નાના મને કે આમ કરીને આમ ખોલ ને. તો કિશોર મામા ગયા એન મામીને એન મામીને બોલાવા કરે છે.
એમના પપ્પા હે ઈ.
અને આખા દિવસની બહુ ભૂખ લાગી, એટલે પેલા હું નાસ્તો કરી લઉં ને પછી મળું તમને બ્લોગમાં. અને મને નાસ્તો આપ્યો. આમ હું સોનુ મામી વાત કરી, મેં કીધું જોયા ને તો વયા ગયા.
પણ મને ધ્યાન નથી, મેં કોક
પછી એને મેં કીધું એ માજી, તો પાછું જોયું તો કે બોલો ને, તોય પછી એને નજીક આવ્યો ને પછી આમ જોઈને કે હે એવું કર્યું.
મને નથી ખબર તું આ આવવાની તો ખબર હતી, પણ મગજમાં કંઈક નીકળી.
હા હા, આને એવું કર્યું. દેવા મને પહેરવા
હા, જો પહેરો.
પણ મન દેખાય છે નહીં પછી.
હા, મસ્તી દેખાય,
તમને દેખાય? પહેરીને બતાવો છે.
સરસ દેખાય, અસલ જ દેખાય, ઠંડુ ઠંડુ.
ઓહો, રાતના કેમ દેખાતું હશે કાચા બ્લેકમાં?
આ અસલ બધું દેખાય.
હું દેખાવ તો ચશ્મા પહેરો તો જ દેખાય
આમ ચશ્મામાં તડકો ન લાગે, આંગળા નો.
એવું. તો અત્યારે ક્યાં તડકો?
અત્યારે મેં ક્યાં પહેર્યા હતા?
જો હમણાં પહેરતા હતા ને કે ચશ્મા તડકો.
એ તો તે કીધું એટલે પહેર્યા તે પહેર્યા.
અચ્છા, કેવા લાગે એમ બતાવે. દીવાબત્તી કરવાની બાકી.
હા,
એ આજ કેટલી દસ તારીખ થઈ ને, હમણાં છ દિવસ પછી કોનો બર્થડે?
શી ખબર આનો
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને સોળ મારો.
એ કે મારો બર્થડે. તમારો ક્યારે હતો?
ભગવાનને ખબર, મને એવું કઈ યાદ ન હોય.
એટલે તમારો બર્થડે તમને યાદ હોય ને? જો બાપુને કેવો યાદ હોય એમનો બર્થડે?
ભણેલા હોય એને યાદ હોય, એને ભણ્યા હોય એમાં જન્મ તારીખ નાખેલી હોય. આમાં જ કાંઈ કર્યું નથી.
તો સાડા દસ થઈ ગયા છે અને અમે જમીને ફ્રી થઈ ગયા છે. હવે અમે ગણપતિના દર્શન કરવા જવાની તૈયારી કરીએ છીએ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમારે આવવાનું? હાલો, તો આવવાનું હોય તો.
બાપાને આરતી આપ્યા પછી મોટી આરતી લઈ જાઓ. મંત્રાદિ સંપદ પુષ્પાંજલિ પ્રદાનેન દેહી મે મન વાંછિત સમાપનમ. બે હાથ જોડી ગણપતિ દાદાને પ્રાર્થના કરી આપો કે આ કાર્યમાં આપણે કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય, જલ્દી ચક્તિ પરિજાજો સિદ્ધિ પતિ શ્રી મહાગણાધિપતય. બે હાથ જોડી ગણપતિ દાદાની સ્તુતિ કરી આપજો. લંબોદર. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી દ્વારકાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતી હર મહાદેવ. એક પ્રદક્ષિણા દરેક લોકો ફરજિયાત કરી લેજો. છેડા છેડી એમને રાખજો, છેડા છેડી પ્રદક્ષિણા કરી.
बाप्पा मोरया रे बाप्पा मोरया, हे तारी हे तारी भक्ती रंग दे छोलिया, ए बाप्पा मोरया रे बाप्पा मोरया, बाप्पा मोरया रे बाप्पा मोरया.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे.
અને ગણપતિના દર્શન કરીને હવે બહાર આવતા રહ્યા છે. જો બહાર નીકળ્યા ને એટલે અહીંયા સામે સોડાની શોપ હતી, તો મને લચ્છી પીવાની ઈચ્છા થઈ. અમે બધા જઈએ છીએ હવે લચ્છી પીવા માટે.